મહુવાનું એક ગણેશ મંદિર છે ને, આવ્યો છું ભાઈ. કેટલા ટાઈમથી હું આવ્યો નહોતો. બાકી એનું વાતાવરણ છે ને, તમે વાત જાજો. તો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાને એક એવા નવા વ્લોગમાં સ્વાગત છે. I hope કે તમે બધા મજામાં છો ને ભાઈ. હજી જો હર હરમાં હું જાગ્યો છું ને અત્યારે વાગ્યા છે 9 ને ઓલી ઇન્સ્ટાગ્રામની જેમ તમને કીધું હતું ને કે રીલ મારે બનાવવાની છે, અપલોડ કરવાની છે, 10-12 દિવસનું મેં કીધું હતું આની પહેલાંના વ્લોગમાં, પણ એ રીલ છે ને ઓલરેડીમાં મેં અપલોડ કરી લીધી છે. અને તમે બધા પણ એ રીલને જો ભાઈ ગોતતા હોય ને તો જો ને ઇન્સ્ટાગ્રામની આઈડી છે ને હું નીચે મેન્શન કરી દઉં છું, બાયોમાં છે ને લિંક આપી દઉં છું, તો તમે ત્યાંથી જઈને લાઈક જોઈ શકશો, સોરી લાઈક શું રીલ જોઈ શકશો. ને જાતા જાતા ભાઈ છે ને આરે ફોલો કરતા જજો. ને મહુવામાં ભાઈ છે ને 3-4 દિવસથી એવી ગરમી પડે છે ને વાત જાવજો તમે. બાકી અત્યારે તો છે ને ભાઈ જો ભાઈ બહારનું વાતાવરણ એકદમ તડકો છે, તડકો છે એકલો, પણ ગરમી એવી પડે છે, વરસાદ એટલો બધો વરસાદ થાય હામો, પછી ગરમી એટલી થાય છે. તો અત્યારે તો જો ભાઈ કંઈક આવું વાતાવરણ છે. બાકી તો હાલો ભાઈ હું સીધો નાહી ધોઈને ફ્રેશ થઈને મળું. તો હાલો હું ફ્રેશ થઈ જાઉં. તો નાહી ધોઈને મસ્ત મજાનો ફ્રેશ તો થઈ ગયો હતો ને હવાર હવારમાં છે ને આજે મારે નાસ્તો નથી કરવો, કારણ કે છે ને ભાઈ મારા મમ્મીએ બાફી છે આ મકાઈ, તો ભાઈ મકાઈ ખાવાની થાય છે આપણે. સવારનો નાસ્તો તો હું જો કે હું નાસ્તો તો કરતો જ નથી, પણ આજે મકાઈ છે ને બાફે છે તો આપણે મકાઈ ખાઈએ મસ્ત મજાની. ખાઈએ એનો વાંધો નહીં, પછી એ તો બહુ ગરમ જો, બહુ ગરમ એમ. તો અત્યારે તો છે ને ભાઈ કાવ્યા સ્કૂલેથી આવી ગઈ છે ને અત્યારે જો ભાઈ લઈ લીધું છે હાથમાં ટીવીનું રિમોટ. ટીવી જ જોવાનું છે એમ ને, હજી ચાલુ નથી કર્યું, હું વિડીયો ઉતારું છું એટલે કા હે હા હા. તો આપણે લઈ લીધું છે ડેઈલીની જેમ બેગ ને થઈ ગયો છે કોલેજનો ટાઈમ અને હું પણ જાઉં છું સીધો કોલેજે. કોલેજે જ પહોંચી ગયા છે, જાય સીધા ક્લાસમાં.
1 hour later.
તો ભાઈ એક લેક્ચર થઈ ગયો છે પૂરો ને પાછી શું ભાઈ હવાણું કરવા અહીંયા બેઠા છે ને મિલન આખો આખો ભાગે છે એ હા શરમ લાગે છે.
એને કેમેરા સામે આવતા શરમ લાગે.
ઝાડવા ભાઈ અહીંયા લેવાનો કાંઈ અધિકાર કોલેજ વાળાને થતો છે નહીં. આમ જો આમ જો એમ નામ છે, લેવાની કઈ બળતરા જ નથી લોકોને.
મારો એટલે વાત છે બોલ.
તો કોલેજેથી તો આવી ગયો છું ઘરે ને ભાઈ આજે છે ને કોલેજેથી મોડો આવ્યો છું અને પ્લસ છે ને હવે ભાઈ એક વિષયનું મારે છે ને થોડુંક લખવાનું બાકી છે ને તો હું લખવા બેસી જાઉં છું. તો બેગ જો આપણું અહીંયા જ પીડ્યું છે. તો હાલો ભાઈ થોડીક વખત છે ને હું મારું લખવાનું છે એ લખી નાખું.
તો મેં જે શૂટ કરવા હાટું ભાઈ ટ્રાયપોડ એ મૂક્યું હતું ને, તો વિહાને ભાઈ આવીને કર્યું કેવું, આમ જો આમાલી બોલ કાઢી નાખ્યો છે મસ્તનો. હવે એને રહેવા દે ને ભાઈ, એને રહેવા દે, લાય યાર મૂકી દે, વાગી જાય, હતી થઈ જાય, હતી થઈ જાય દીકુ, હતી થઈ જાય, પણ હતી થઈ જાય એમ કહું, પણ હતી થઈ જાય, હતી થઈ જાય. લે જો આમાલી બોલ કાઢી નાખો, વાઘ છે એ લાય અહીંયા, હવે ઊભો થઈ જા, વાગી જાય દીકુ હો. વાલી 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 કીધું સમજો ગાય કેમ બોલે? ટ્રાયપોડ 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 તોડી નાખ્યું છે કોણ ભાઈ? હે જો તો કેવું કરે, એવું એવું. આ ઓ છે ને ભાઈ ગલગોટિયો, મારો ગલગોટિયો. સમજો કીટા કીટા કીટા. આ કોણે કર્યું? આ કોણે કર્યું આમ? તું નહીં, તે કર્યું. મેં કર્યું એમ કે, આમ મેં કર્યું એમ કે, હા મેં કર્યું એમ કે. હવે હાલ આને પેક કરી દે, હાલે આમાં પેક કરી દે.
A few moments later.
તો મિત્રો અત્યારે તો હું આવ્યો છું ગણપતિ દાદાના મંદિરે, મહુવાનું એક ગણેશ મંદિર છે ને, આવ્યો છું ભાઈ. કેટલા ટાઈમથી હું આવ્યો નહોતો ને મારો વિચાર હતો છે ને હું ફ્રી હોઉં ત્યારે હજી આવીશ. આજે કોલેજેથી આવ્યો, થોડુંક લખવાનું હતું એ લખી પણ નાખ્યું ને ટાઈમ ફ્રી હતો, મેં કીધું આજે જાઉં ને આવ્યો છું. તો હાલો પહેલાં હું દર્શન કરી લઉં. દર્શન તો કરી લીધા છે ને હવે છે ને હું ભાઈ ઘડીક બાકડે બેહું, અહીંયા શાંત વાતાવરણ હોય ને મજા આવે બેહવાની. તો ઘડીક બેઠો ને પવન બવન એટલે મજા જ આવે ઘડીક બેહવાની. દર્શન કરી લીધા છે અમે, તો હવે ઘડીક હું સામે બેઠો. તો ભાઈ હું ઘડીક બાકડે બેઠો હતો ને બાકડે બેઠા બેઠા છે ને ભાઈ મેં થોડોક વિડીયો એડિટિંગ કરી નાખ્યો, જેટલો થતો હતો ને એટલો એડિટ કરી નાખ્યો. ને બાકી એનું વાતાવરણ છે ને તમે વાત જાજો ને ભાઈ, વિડીયો મેં થોડોક એડિટ કરી નાખ્યો ને અત્યારે છે ને 6:30 થઈ ગયા છે ને કાવ્યને ટ્યુશનમાંથી લેવા જવાનો ટાઈમ પણ થઈ ગયો છે. તો હાલો હવે જઈએ ને કાવ્યને ટ્યુશનને લઈ આવીએ અને પછી જઈએ સીધા આપણે ઘરે. તો કાવ્યને છે ને હું મંદિરેથી આવતો હતો ને રસ્તામાં ટ્યુશનમાંથી લેતા આવ્યો હતો અને એ બેન જો અત્યારે આવીને પાછી લેસન જ કરે છે ટ્યુશનમાંથી. ટ્યુશનનું લેસન કરે તો
સ્કૂલનું પાકું કરું છું.
કાંઈ નહીં. અને એ ક્યાંક મને કહેતી હતી કે હું તને દેખાડું, તો હું દેખાડવાનું છે?
પેપર.
હે કેટલા માર્ક આવ્યો એમ?
પેપર.
ના, ત્રણ વિષયના પેપર છે. પહેલું છે ગુજરાતી, અને ગુજરાતીમાં ભાઈ 20માંથી આવ્યા છે 19, કારણ કે થિયરીનું પેપર હોય ને એટલે તમારે 1-2 માર્ક તો આમાં કપાય જ છે.
આમાં નથી કપાણા બેમાં.
બીજું કયું છે? આ વિજ્ઞાન છે.
સમાજ વિષય.
વિજ્ઞાનમાંથી 20માંથી 20 આવ્યા છે. આમાં ભાઈ પ્રેક્ટિકલ ને થોડુંક થિયરિકલ આવે, પણ આમાં બધું લખવું એટલે તમારે બધું સાચું જ પડે. ને આ છે કયું છે?
સમાજ.
સામાજિક વિજ્ઞાન છે ભાઈ. અક્ષર કેમ કાવ્યા તારા? હા, ના થાય છે.
મને શું ખબર, મને શું ખબર.
હે હમ
ટીચર એમ કહે કે મોટા કરો, મોટા કરો, પણ બસ મારી માટે બરાબર છે.
હા, તો બસ ત્રણ જ હતી, ત્રણ જ પેપર આવ્યા હજી
હા, હજી હિન્દીનું, પછી આજે ગણિતનું દીધું છે, એમાંય 20માંથી 20 આવશે.
એમ ને.
પછી આ સંસ્કૃતનું ને હિન્દીનું કાલે છે અને અંગ્રેજીનું શનિવારે.
ઓકે, તો હાલ્યો પેપર વાંચે રાખવાનું, કરો લેસન.
પૂરું હવે નથી વાંચવું, કંટાળી ગઈ વાંચી વાંચી.
વાંચી વાંચીને કંટાળવાનું હોય, લેસન કરે રાખ છાની મને.
હું તો રમ્યા રાખું હોય તોય મને બધું આવડી જાય. એક વાર પાકું કરું એટલે બીજી વાર આવડી.
હા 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 હા, એ હો ભલે.
8:01 PM.
તો ભાઈ અત્યારે છે ને વાગી ગયા છે 8:30 અને ભાઈ મેં જમી લીધું છે ઓલરેડી. અને બાકી તો ભાઈ આજ માટે એટલું જ તે. I hope કે તમને બધાને વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો હાલો મિત્રો, મળીએ સીધા નવા બ્લોગ સાથે. બાય.